સૌનું સ્વાગત છે. આજે આપણે સૌ gujarati પ્રેમીજનો માટે ખાસ gujaratitv.com પર ઉપલબ્ધ અને સેવક માધવ જસાપુરા દ્વારા ખૂબ જ સરસ રીતે સંકલિત કરાયેલ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક satsang પ્રવચનના અંશો પર એમ કહીએ કે ઊંડા ઉતરીશું.
હા, બિલકુલ.
આ ચર્ચા 11 ઓક્ટોબર 2025ના એકાંતિકાના સાર પર છે. આપણો ઉદ્દેશ્ય એ છે કે મહારાજજીના માર્ગદર્શનમાંથી, મતલબ ભક્તિ, જપ, શ્રદ્ધા, જીવનના વ્યવહારિક પાસાઓ, એ બધા વિશેના વિચારોને સમજવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. આ પ્રવચનની એક ખાસ વાત એ છે કે જુઓ, આમાં સામાન્ય ભક્તોના સીધા સવાલો છે અને મહારાજજીના એટલા જ સહજ પણ બહુ જ ગહન માર્મિક જવાબો છે. આપણે કોશિશ કરીશું કે એમાંથી મુખ્ય જે જ્ઞાન છે એને સમજી શકીએ.
બરાબર. તો શરૂઆત કરીએ જપના પ્રકારોથી. એના ફળ વિશે એક પ્રશ્ન હતો. કોઈ ભક્તે પૂછ્યું હતું કે આમ મોટેથી માળા કરવી એટલે વાચિક જપ.
હા, વાચિક.
પછી હોઠ ફફડે પણ અવાજ ના આવે એ ઉપાંશુ.
ઉપાંશુ, હા.
અને ત્રીજું મનમાં જ કરવું માનસિક જપ. આ ત્રણેયમાં શું ફેર? ફળ સરખું મળે કે અલગ અલગ?
મહારાજજીએ અહીં બહુ સ્પષ્ટ કહ્યું કે શાસ્ત્રો ત્રણેયના ફળમાં ભેદ બતાવે છે. જેમ કે સામાન્ય યજ્ઞ કરીએ એના કરતાં વાચિક જપ 10 ગણો સારો.
10 ગણો?
હા, અને વાચિક કરતાં ઉપાંશુ 100 ગણો. અને પછી ઉપાંશુ કરતાં માનસિક જપ તો 1000 ગણો વધુ ફળદાયી ગણાયો છે.
1000 ગણો? શું વાત કરો છો! આ તો બહુ મોટો આંકડો થયો. તો શું પછી બધાએ સીધો માનસિક જપ જ કરવો જોઈએ?
અરે ના ના, અહીં જ મહારાજજી બહુ સરસ રીતે સાવચેત કરે છે. કહે છે કે આ ગણિતમાં ન ફસાવું.
અચ્છા.
કારણ કે જુઓ, નિરંતર શુદ્ધ માનસિક જપ એ તો જે સિદ્ધ મહાપુરુષો છે ને એમનો જ સહજ રીતે ચાલે. આપણા જેવા સાધકો જેમનું મન હજુ ભટકે છે.
હા, આપણું મન ક્યાં સ્થિર રહે છે એટલું.
બસ એ જ. તો આપણા માટે શરૂઆતમાં વાચિક એટલે કે મોટેથી બોલીને અથવા ઉપાંશુ એટલે કે ધીમા સ્વરે કે ખાલી હોઠ ફફડાવીને એ જપ કરવો વધુ સારો છે, વધુ હિતાવહ છે.
એટલે કે જ્યાં આપણું મન થોડું ટકે ત્યાંથી શરૂઆત કરવી, પછી ભલે જીભથી જ કરવી પડે.
બરાબર, એકદમ બરાબર. એમણે તુલસીદાસજીનું ઉદાહરણ પણ આપ્યું, જે મહાન રામભક્ત કવિ હતા.
હા હા.
એમણે લખ્યું છે, રામ નામ મણિદીપ ધર, જીભ દહેરી દ્વાર. જાણે આપણી જીભ છે ને એ હૃદય મંદિરનો ઉંબરો છે.
વાહ.
ત્યાં રામ નામનો દીવો પ્રગટાવવાનો છે. એટલે જો મન સીધું ન લાગે તો વાંધો નહીં, જીભથી શરૂ કરો. ધીરે ધીરે એ ઉપાંશુ થશે અને જ્યારે મન ભગવદ આકાર થવા માંડશે ત્યારે માનસિક જપ શ્વાસની જેમ સહજ થઈ જશે.
એટલે શરૂઆત કરો, જ્યાંથી અનુકૂળ પડે ત્યાંથી, પણ કરો જરૂર.
આ સમજણ બહુ જ પ્રેક્ટિકલ છે. અને આવી જ વિનમ્રતા, આવી જ સહજતા મહારાજજીના બીજા જવાબમાં પણ દેખાય છે, જ્યારે એમને પૂછ્યું કે એમના પરમ પ્રિય ભક્ત કેવી રીતે બનવો, જેમ શિવજીના નંદીજી છે, રામજીના હનુમાનજી છે.
હા, એ જવાબ તો ખરેખર સાંભળવા જેવો છે. એમની નિષ્કામતા અને દાસ્ય ભાવનું ઉત્તમ ઉદાહરણ છે. એમણે શું કહ્યું ખબર છે?
શું?
કે હું કોઈને શિષ્ય બનાવતો જ નથી, હું તો ખાલી પોસ્ટમેન છું. શ્રીજી એટલે ભગવાન, એમના ચરણો સુધી તમારો સંદેશો પહોંચાડું. ભક્તની અરજી શ્રીજી સુધી ને શ્રીજીનો સંદેશો ભક્ત સુધી. બસ આટલું જ મારું કામ.
પોસ્ટમેન, આ તો ખરેખર બહુ નિરાળું અને નિર્ભિમાની રૂપક વાપર્યું એમણે.
હા, અને પછી ઉમેર્યું કે દાસ તો હંમેશા સ્વામીના હોય, એટલે કે સ્વામિનીજી રાધારાણીના અને પ્રિયાલાલ શ્રીકૃષ્ણના. હું પોતે પણ એ જ દાસભાવમાં રહેવા માગું છું. આ બતાવે છે કે સાચો ગુરુ કે માર્ગદર્શક હોય ને, એ ક્યારે પોતાને કેન્દ્રમાં ના રાખે. એ તો ભક્તને ભગવાન સાથે જોડે બસ.
સાચી વાત. આ દાસ્ય ભાવની વાત પછી હવે થોડા વ્યવહારિક જીવનના પ્રશ્નો લઈએ. એક પ્રશ્ન હતો જે મને લાગે છે આજના સમયમાં બહુ જ રિલેવન્ટ છે. સિનેમા હોલ જેવી આવક હોય, જે કદાચ મતલબ સંપૂર્ણ સાત્વિક ન ગણાય, તો એને શુદ્ધ કેવી રીતે કરવી?
હા, એવું બની શકે. હા, આ મૂંઝવણ ઘણાને થાય. મહારાજજીનો ઉપાય બહુ સીધો અને સચોટ છે. એ કહે છે કે આવી જે આવક છે એનો ઉપયોગ નિષ્કામ ભાવે થતી સેવાઓમાં કરવો.
જેમ કે?
જેમ કે ગૌશાળામાં દાન આપો, ગરીબ કે બીમાર લોકો માટે દવાખાનું ચલાવવામાં મદદ કરો, અન્નક્ષેત્ર ચલાવો, સંતોની સેવા કરો, નિઃશુલ્ક ધર્મશાળા બનાવો, આવા કાર્યોમાં.
એટલે કમાણીને પરમાર્થના કાર્યોમાં વાપરવી. પણ એમાં પેલો ભાવ બહુ મહત્વનો છે, ખરું ને? દાન કરતી વખતે.
બિલકુલ. સૌથી અગત્યની વાત એ જ છે, દાન પાછળની ભાવના. આ દાન એકદમ ગુપ્ત રીતે થવું જોઈએ, કોઈ પણ જાતના યશ, કીર્તિ કે કોઈ આપણો આભાર માને એવી અપેક્ષા વગર.
પણ મહારાજજી, આજકાલ તો બધું દેખાડવાનો જમાનો છે. સોશિયલ મીડિયા પર લોકો નાનું કામ કરે તોય મૂકે, તો આ ગુપ્ત દાનનો ભાવ ટકાવી રાખવો થોડો અઘરો નહીં? અંદરખાણે ક્યાંક તો થાય ને કે લોકો જાણે.
હા, તમારો સવાલ વ્યાજબી છે, પણ એનો ઉપાય પણ મહારાજજી ભાવનામાં જ બતાવે છે. એક મંત્ર યાદ રાખવાનો, વસ્તુ ગોવિંદમ ત્યમ સમર્પય.
વસ્તુ ગોવિંદમ તેમ સમર્પય.
હા, એનો અર્થ શું કે હે ગોવિંદ, આ વસ્તુ પણ તમારી જ છે અને તમને જ સમર્પિત કરું છું. જ્યારે આ ભાવ આવે ને કે મેં કર્યું, એ કર્તાપણાનો ભાવ જ નીકળી જાય. અને એમ મનાય કે આ તો પ્રભુએ જ આપ્યું હતું અને પ્રભુના કાર્યમાં જ વાપર્યું, ત્યારે અહંકાર આવતો નથી અને પુણ્ય સુરક્ષિત રહે છે. આ ભાવ કેવી રીતે દૃઢ થાય? નામ જપથી અને સત્સંગથી.
સમજાયું. એટલે મૂળ વાત તો ભાવનાની શુદ્ધિ પર જ આવીને અટકે છે. આ જ રીતે એક બીજો સંશય આજકાલ બહુ જોવા મળે છે, તર્ક વિતર્કનો.
બુદ્ધિ જ્યારે નક્કી ન કરી શકે કે શું સાચું, શું ખોટું, ત્યારે શું કરવું?
અહીં મહારાજજી શ્રદ્ધાના મહત્વ પર ખૂબ ભાર મૂકે છે. અતૂટ શ્રદ્ધા. એ કહે છે કે બુદ્ધિની એક મર્યાદા છે, એ તર્કમાં ગૂંચવાઈ જાય. જ્યારે બુદ્ધિ કામ ન કરે ત્યારે ગુરુજનો, સંતો અને શાસ્ત્રોના જે વચનો છે એના પર શ્રદ્ધા રાખવી એ જ રસ્તો છે. શ્રદ્ધા વગર આધ્યાત્મિક જ્ઞાન મળે જ નહીં.
એટલે કે અમુક સત્યો એવા છે જે શ્રદ્ધાનો વિષય છે, બુદ્ધિના તર્ક વિતર્કનો નહીં.
ચોક્કસ. સંતોના જે અનુભવસિદ્ધ વાક્યો હોય, ગુરુનો ઉપદેશ હોય, એ તર્કથી પર હોય છે. એને શ્રદ્ધાથી જ પકડવો પડે. જો બધે જ તર્ક કરવા જઈશું ને તો ક્યાંય નહીં પહોંચીએ. ઉલટાના નકારાત્મકતા અને સંશયમાં ફસાઈ જઈશું. શ્રદ્ધા જ પરમાર્થના રસ્તાનો પાયો છે.
તો આ શ્રદ્ધાની વાત આવી, એનાથી જ જોડાયેલો એક પ્રશ્ન. જે લોકો ભગવાનમાં માનતા જ નથી, શાસ્ત્રોમાં કે સંતોમાં નથી માનતા, એવા નાસ્તિક લોકો સાથે શું કરવું? એમની સાથે તર્ક કરવો? ઘણા ભક્તો પ્રયત્ન કરે છે એમને સમજાવવાનો.
ના ના, આ બાબતે શાસ્ત્રો અને સંતો બહુ સ્પષ્ટ છે. આવા લોકો સાથે વાદવિવાદમાં ઉતરવું જ નહીં. જે નાસ્તિક છે, જે ભગવાનની, ભક્તની કે સંતોની નિંદા કરે છે, એવા ભગવાન વિમુખ લોકોથી દૂર રહેવું.
દૂર રહેવો.
હા, એમની સાથે ચર્ચા કરવાથી કે એમની દલીલો સાંભળવાથી આપણી પોતાની શ્રદ્ધા ડગી જાય, આપણો પરમાર્થ નષ્ટ થાય. તુલસીદાસજીએ કહ્યું છે ને?
હા, શું કહ્યું છે?
જાકે પ્રિયન રામ વૈદેહી તજીએ તાહી કોટી બેરી સમ, જદ્યપી પરમ સ્નેહી. ભલે ને એ વ્યક્તિ ગમે તેટલો નજીકનો હોય, આપણો મિત્ર હોય, સગો હોય, પણ જો એ રામ સીતાનો એટલે કે ભગવાનનો દ્રોહી હોય, નિંદક હોય, તો એને કરોડો દુશ્મન સમાન ગણીને છોડી દેવો. ત્યાંથી શાંતિથી નીકળી જવામાં જ ભલાઈ છે.
બરાબર.
આ બહુ સ્પષ્ટ વાત છે. તમે શ્રદ્ધાની વાત કરી, એનાથી જ જોડાયેલો બીજો પ્રશ્ન હતો મૂર્તિ પૂજા વિશે. ઘણા લોકો એનો વિરોધ કરે અથવા સંશય રાખે.
હા, અને મહારાજજી આનો બહુ સહજ અને તાર્કિક જવાબ આપે છે. એ પૂછે છે કે ભાઈ, જો તમે માનો છો કે ભગવાન કણ કણમાં છે, બધે જ છે, સર્વવ્યાપી છે, તો પછી એ જ ભગવાન મૂર્તિમાં કેમ ન હોઈ શકે?
હા, માનીએ.
જો બધે છે તો મૂર્તિમાં કેમ નહીં? ત્યાં પણ છે જ.
વળી આપણે પોતે પણ તો આ મૂર્ત છીએ, શરીરધારી છીએ. આપણા ગુરુ પણ આપણને મૂર્તિમાન સ્વરૂપે જ મળે છે ને?
હા, એ વાત સાચી.
આપણે ગુરુને માળા પહેરાવીએ, એમની પૂજા કરીએ, તો એ પણ એક રીતે તો મૂર્તિ પૂજા જ થઈ.
અને એમણે પોતાના અંગત અનુભવની વાત પણ કરી, એ બહુ પ્રભાવશાળી હતી.
બિલકુલ, અને એ જ સૌથી મહત્વનું છે. એમણે દ્રઢતાથી કહ્યું કે મેં પોતે શ્રી વિગ્રહ એટલે કે મૂર્તિ સાથે એવી જ રીતે વાત કરી છે જેવી રીતે હું તમારી સાથે કરું છું. સેકન્ડમાં જવાબ મળે છે. પણ આ બધો આધાર કોના પર છે? આપણી ભાવના પર.
એટલે પેલી જૂની કહેવત, જાકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂરત દેખી તેન તેસી.
એકદમ 100%. જો આપણે મૂર્તિને ખાલી પથ્થર, ધાતુ કે માટીનો ટુકડો માનીશું તો એ આપણા માટે એટલું જ રહેશે. પણ જો એમાં સાક્ષાત ભગવાનનો ભાવ મૂકીશું, શ્રદ્ધા રાખીશું, તો એ મૂર્તિ આપણી સાથે બોલશે, રમશે, આપણી સેવા લેશે. એવા તો કેટલાય સંતો થયા છે. હરિવંશ મહાપ્રભુ, ગોપાલ ભટ્ટજી, જેમની સાથે ઠાકુરજી બાળકની જેમ રમતા, વાતો કરતા.
અચ્છા.
હા, વૃંદાવનની રજનું આટલું મહાત્મ્ય કેમ છે? કારણ કે ત્યાં સાક્ષાત શ્યામ સુંદર રમ્યા છે. શિવજી જેવા પરમ જ્ઞાની પણ એ રજને માથે ચડાવવા ઈચ્છે. આ બધો ભાવનો જ ખેલ છે.
ભાવ અને શ્રદ્ધા. ખૂબ સરસ. આ વાત પછી ગીતાના 12મા અધ્યાયમાં જે ઉત્તમ ભક્તના લક્ષણો કહ્યા છે એના પર આવીએ. પ્રશ્ન હતો કે અદ્વેષ્ટા સર્વભૂતાનામ મૈત્રઃ કરુણા એવચ.
હા, ભક્તિયોગનો અધ્યાય.
હા, એટલે કે કોઈનો દ્વેષ ન કરવો, સૌનો મિત્ર બનવો, કરુણા રાખવી, પણ મમતાને અહંકારથી દૂર રહેવું, સુખ દુઃખમાં સમાન રહેવું, ક્ષમાવાન બનવું. આ બધા દિવ્ય ગુણો કેવી રીતે આવે?
આ ઊંચી અવસ્થા છે. એને પામવા માટે Maharajji ત્રણ મુખ્ય સાધન બતાવે છે. પહેલું, નિરંતર અને બને એટલો વધુ સંતોનો સંગ કરવો, એટલે કે સત્સંગ.
સત્સંગ.
બીજું, શ્રદ્ધા રાખીને શાસ્ત્રોનું અધ્યયન કરવું, સ્વાધ્યાય. અને ત્રીજું, અખંડ રીતે ભગવાનના નામનો જપ કરવો, ભજન. આ ત્રણ મુખ્ય છે.
આ ત્રણ પાયાની વાત થઈ. એ સિવાય બીજું કંઈ જરૂરી?
હા, આ મુખ્ય સાધનોની સાથે સાથે પૂરક તરીકે પવિત્ર અને સાત્વિક ભોજન લેવું અને ઇન્દ્રિયો પર સંયમ રાખવો એ પણ બહુ જ જરૂરી છે. જેમ જેમ વ્યક્તિ નામ જપમાં ઊંડો ઉતરે ને તેમ તેમ એનું મન શુદ્ધ થાય, વિચારો પવિત્ર બને, ઇન્દ્રિયો ધીમે ધીમે વિષયોમાંથી પાછી હટે અને પછી આ જે દિવ્ય ગુણો છે ને એ કોઈ પ્રયત્ન વગર સહેજ રીતે પ્રગટ થવા માંડે.
અને આ કંઈ રાતોરાત ન થાય, બરાબર ને? લાંબો સમય લાગે.
બિલકુલ નહીં. યોગ સૂત્રનો હવાલો આપીને Maharajji કહે છે, સતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કાર સેવિતો દૃગ ભૂમિ.
અચ્છા.
એટલે કે લાંબા સમય સુધી નિરંતર આદરપૂર્વક સત્કાર સાથે જ્યારે આ સાધના કરાય ત્યારે જ આ ગુણો હૃદયમાં એકદમ પાક્કા ખાય, દૃઢ થાય. પછી એવી સ્થિતિ આવે કે ભક્તને બધે જ પોતાના પ્રભુ દેખાય.
સર્વત્ર પ્રભુ દર્શન.
હા, હવે જ્યારે બધે પ્રભુ જ દેખાય તો પછી દ્વેષ કોનો કરવો, દોષ કોનો કાઢવો? એ તો બધાનો મિત્ર બની જાય. પણ કોઈમાં મમતા ન રાખે, કરુણા રાખે, પણ એનું અભિમાન ન કરે, સુખ દુઃખથી ઉપર ઉઠી જાય.
આ તો ભક્તિની બહુ જ ઊંચી અવસ્થા કહેવાય. હવે એક એવા જ ગહેન વિષય પર આવીએ, રાધા તત્વ. પ્રશ્ન હતો કે રાધારાણીને પ્રેમ સ્વરૂપા કેમ કહેવાય છે?
આ બહુ ગહન રહસ્ય છે. મહારાજજી એને બહુ સુંદર રીતે સમજાવે છે. એ કહે છે કે શ્રી કૃષ્ણ પોતે કોણ છે? રસઘન, આનંદઘન સ્વરૂપ.
હા.
એમના હૃદયમાં જે અનંત પ્રેમ છે, એ જ પ્રેમ જે મૂર્તિમાન રૂપ ધારણ કરે ત્યારે તે શ્રી રાધારાણી છે. શ્રી કૃષ્ણ પોતાના જ આનંદ સ્વરૂપનું, પોતાના જ પ્રેમનું આસ્વાદન કરવા માટે બે રૂપ ધારણ કરે છે, રાધા અને કૃષ્ણ.
અદ્ભુત! એટલે પોતાના જ આનંદનો અનુભવ કરવા માટે એકમાંથી બે થયા. આ તો બહુ સુંદર વાત છે.
હા, જ્યારે તેઓ રાધા ભાવમાં હોય ત્યારે કૃષ્ણના રૂપ, ગુણ, લીલા, એમના અધરાવૃતનું આસ્વાદન કરે, અને જ્યારે કૃષ્ણ ભાવમાં હોય ત્યારે રાધાજીના નિત્ય નૂતન સૌંદર્યનું, એમના પ્રેમનું પાન કરે. બંને એકબીજાના રૂપ માધુર્યમાં, પ્રેમ રસમાં ડૂબેલા રહે છે. એટલે જ કહ્યું છે કે રાધાજી વગર શ્રી કૃષ્ણના પ્રેમ રસનું પૂર્ણ આસ્વાદન શક્ય જ નથી.
અને પેલી રાધાકૃપા કટાક્ષની વાત પણ આ સંદર્ભમાં જ આવે છે, ખરું ને?
ચોક્કસ. જ્યાં સુધી શ્રી રાધાજીની કૃપાદ્રષ્ટિ ન થાય, એમની કૃપા ન વરસે, ત્યાં સુધી કૃષ્ણ પ્રેમના પૂર્ણ સ્વરૂપનો અનુભવ મળવો દુર્લભ છે. કેમ? કારણ કે રાધાજી એ કૃષ્ણ પ્રેમના મૂર્તિમાન સ્વરૂપ છે. એ પ્રેમની અધિષ્ઠાત્રી દેવી છે. જેમ પૂનમ વગર ચંદ્ર અધૂરો લાગે, એમ રાધાજીની કૃપા વગર કૃષ્ણ પ્રેમનું પૂર્ણ માધુર્ય અનુભવાય નહીં. રસિક ભક્તો જ આ તત્વને બરાબર સમજી શકે. દેખાવમાં ભલે બે શરીર લાગે, પણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, પ્રાણ, રુચિ, સ્વભાવ બધું એક જ છે.
ખરેખર આ તો દિવ્ય અને ગહન તત્વજ્ઞાન છે. હવે થોડી મનની વાત કરીએ. ગીતામાં ભગવાને કહ્યું, ઇન્દ્રિયાણામ મનશ્ચસ્મિ, એટલે કે ઇન્દ્રિયોમાં હું મન છું. હવે જો મન ભગવાનનું જ સ્વરૂપ છે, તો પછી આટલું ચંચળ કેમ, આટલું હેરાન કેમ કરે?
હા, આ પ્રશ્ન ઘણાને થાય. મહારાજજી એનો ભેદ સમજાવે છે. કહે છે કે મનના બે રૂપ છે. એક છે અસત સંકલ્પ કરનારું દુષ્ટ મન, જે આપણને વિષયો તરફ ખેંચે, ખોટા કર્મો તરફ દોરે.
હા, જે આપણને ભટકાવે.
બરાબર. પણ એની સાથે જ બીજું સત્સંકલ્પ કરનારું ભગવત સ્વરૂપ જેવું મન પણ અંદર છે જ, જે અંદરથી આપણને ટોક્યા કરે કે આ ખોટું છે, આમ ન કરાય.
અચ્છા, એટલે આપણી અંદર જ બે અવાજ છે મનના, સારો અને નરસો.
બરાબર. આપણે શું કરવાનું છે? ભજન, સત્સંગ અને વિવેક દ્વારા પહેલા સત્સંકલ્પવાળા મનને મજબૂત બનાવવાનું છે. એની શક્તિથી પહેલા અસત્સંકલ્પવાળા મનને ધીરે ધીરે કાબૂમાં લાવી એને પણ શુદ્ધ કરીને ભગવત સ્વરૂપ બનાવવાનું છે. જ્યારે આખું મન સંપૂર્ણપણે કૃષ્ણમય, રાધામય, ભગવન્મય બની જાય ત્યારે ભગવત પ્રાપ્તિ સહેજ બને.
અને આ જ સંદર્ભમાં ચેતના વિશે પણ પ્રશ્ન હતો. ચેતના શું છે?
એ કેવી રીતે જાગૃત થાય?
Maharajji કહે છે કે આપણે જેને સામાન્ય રીતે ચેતના કહીએ છીએ ને, એ તો પરમ બ્રહ્મનો એક નાનકડો અંશ માત્ર છે. હકીકતમાં તો સંપૂર્ણ બ્રહ્મ, પરમાત્મા આપણી અંદર જ બિરાજેલા છે. પણ સત્વ, રજસ અને તમસ, આ ત્રણ ગુણોરૂપી માયાના ઝાડા પડદા પાછળ જાણે તિજોરીમાં બંધ છે.
ઓહ, તો એ તિજોરીની ચાવી કોની પાસે?
એ ચાવી સદગુરુ પાસે છે. ગુરુ કૃપાથી અને ભજનના બળથી જ્યારે આ માયાના ત્રણ ગુણોનો પડદો હટે છે, ત્યારે અંદર રહેલા પોતાના સાચા સ્વરૂપનું ભાન થાય છે. અહમ બ્રહ્માસ્મિ અથવા તત્વમસી, તે તું જ છે, એનો સાક્ષાત્કાર થાય છે. આપણે તો આ દેહના અભિમાનને લીધે આપણા મૂળ ભગવત સ્વરૂપને ભૂલી ગયા છીએ. ભજન એ સ્વરૂપને ફરીથી પ્રગટ કરવાની, યાદ કરવાની પ્રક્રિયા છે.
હવે થોડા કર્મ, પ્રારબ્ધ અને ભજનના સંબંધ પર આવીએ. એક બેંક મેનેજરનો પ્રેક્ટિકલ સવાલ હતો કે નોકરીમાં પોતાના હાથ નીચેના કર્મચારીઓ હોય, એમના હક માટે, જેમ કે પ્રમોશન કે પગાર વધારા માટે, ક્યારેક ઉપરી અધિકારીઓ સામે દૃઢતાથી રજૂઆત કરવી પડે. તો શું આ સમર્પણ ભાવની વિરુદ્ધ ગણાય?
ના, અહીં Maharajji બહુ સંતુલિત અને સ્પષ્ટ માર્ગદર્શન આપે છે. એ કહે છે કે જો આ દૃઢતા ફક્ત તમારા અંગત સ્વાર્થ માટે નથી, પણ તમારા હાથ નીચે કામ કરતા અનેક લોકોના યોગ્ય હિત માટે છે, એમના પોષણ માટે છે, તો એ કરવું બિલકુલ યોગ્ય છે.
અચ્છા.
એમાં તો અનેક લોકોનું ભલું જોડાયેલું છે. એટલે આવું કાર્ય નામ જપ કરતા કરતા પણ પૂરી નિષ્ઠાથી કરવું જોઈએ. એ તમારા કર્તવ્ય પાલનનો જ એક ભાગ છે.
આ તો બહુ જ વ્યવહારુ અને ઘણાને રાહત આપે એવું સમાધાન છે. હવે એક બીજો મહત્વનો સવાલ, જે વારંવાર પૂછાય છે. આપણને જે દુઃખ આવે, તકલીફો આવે, બીમારીઓ આવે, એ આપણું પ્રારબ્ધ છે, એટલે કે પૂર્વકર્મોનું ફળ, કે પછી ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે?
Maharajji આ બંને વચ્ચે બહુ સ્પષ્ટ ભેદરેખા દોરે છે. એ કહે છે કે જુઓ, આપણા જેવા સામાન્ય સાધકો, જે હજુ ભક્તિમાં નવા છીએ, સંઘર્ષ કરી રહ્યા છીએ, એમના જીવનમાં જે મોટાભાગના સુખ દુઃખ આવે, રોગ આવે, વિપત્તિ આવે, એ બધું મોટે ભાગે પ્રારબ્ધ કર્મોના ફળ સ્વરૂપે જ હોય છે. ભગવાન આવા નાના મોટા દુઃખો આપીને આપણી પરીક્ષા નથી લેતા હોતા.
તો પછી ભગવાન પરીક્ષા કોની લે?
ભગવાન પરીક્ષા તો એવા ઉચ્ચ કોટીના ભક્તોની લે જેમની ભક્તિ એકદમ પાકી ગઈ હોય, જેમણે પોતાનું બધું જ ભગવાનને સોંપી દીધું હોય. દાખલા તરીકે રાજા મૂર્ધ્વજને કહ્યું કે પુત્રને આરાથી ચીરો.
હા, સાંભળ્યું છે.
શીખ ગુરુ અર્જુન દેવજીને તપતી લોખંડની તવી પર બેસાડ્યા. હરિદાસ ઠાકુરજીને 22 બજારોમાં કોરડા માર્યા. આ બધી ભગવાન દ્વારા લેવાયેલી કસોટીઓ હતી અને એ બહુ જ ઉચ્ચ કક્ષાના ભક્તોની થઈ હતી. આપણા પર જે આવે છે એ તો મોટે ભાગે આપણા જ કર્મોનું ફળ હોય છે.
આ જાણવાથી ખરેખર રાહત થાય છે. પણ Maharajji એમ પણ કહે છે કે પ્રારબ્ધ ભોગવવામાં પણ ભજન મદદ કરે છે, ખરું?
હા, એ બહુ જ મહત્વની વાત છે. પ્રારબ્ધ ભોગવવું પડે એ કદાચ અનિવાર્ય હોય, પણ ભગવાનનું નામ જપ, ભજન અને શ્રદ્ધા એ આપણને એ દુઃખ સહન કરવાની શક્તિ આપે છે. આપણને અંદરથી તૂટી જવા દેતું નથી. જીવનમાં ભલે ગમે તેટલો સંઘર્ષ હોય, નામ જપના બળે આપણે સ્થિર રહી શકીએ છીએ.
અને હવે કદાચ આ ચર્ચાનો સૌથી મહત્વનો પ્રશ્ન કહી શકાય. ધર્મના નામે આપણે કેટલાય કાર્યો કરીએ છીએ. મંદિર બનાવીએ, ગૌશાળા ખોલીએ, દાન ધર્મ કરીએ. આ બધામાં સૌથી મોટું, સૌથી શ્રેષ્ઠ કાર્ય કયું?
અહીં મહારાજજીનો જવાબ એકદમ અફર છે, સ્પષ્ટ છે. સર્વશ્રેષ્ઠ કાર્ય છે નામ જપ, એટલે કે ભગવાનનું ભજન.
શું વાત કરો છો? મંદિર બનાવવું, ગૌસેવા કરવી, અન્નદાન કરવું, આ બધા કરતાં પણ નામજપ શ્રેષ્ઠ?
હા, મહારાજજી સમજાવે છે કે મંદિર, ગૌશાળા, ધર્મશાળા, દાન આ બધું ઇષ્ટાપૂર્ત કહેવાય.
ઇષ્ટાપૂર્ત.
હા, આ બધા પુણ્યકર્મો છે. એનાથી ભૌતિક સુખ સુવિધા મળે, સ્વર્ગ જેવા ઉચ્ચ લોકની પ્રાપ્તિ થાય, એ બધું સાચું. પણ જો જન્મ મરણના ફેરામાંથી છૂટવું હોય, આ ભવસાગરને પાર કરવો હોય અને પરમાત્માની શાશ્વત પ્રાપ્તિ કરવી હોય, તો એનો એકમાત્ર અચૂક ઉપાય ભજન એટલે કે નામ જપ જ છે. બીજું કોઈ નહીં.
એટલે કે પુણ્ય કર્મોથી ભગવાનની પ્રાપ્તિ ન થાય. આ વાત થોડી વધારે સમજાવશો, જરા ઊંડાણથી.
ચોક્કસ. જુઓ, પુણ્યનું ફળ ભોગવવા માટે પણ પાછું જન્મ લેવો પડે. સ્વર્ગનું સુખ મળે પણ એ પણ કાયમી નથી. પુણ્ય ખલાસ થાય એટલે ફરી પાછું મૃત્યુલોકમાં આવવું જ પડે. એટલે પુણ્ય પણ એક રીતે તો બંધન જ છે.
ઓહ, પુણ્ય પણ બંધન.
હા, મહારાજજી નૃગરાજાનું ઉદાહરણ આપે છે, જેમણે અસંખ્ય ગાયોનું દાન કર્યું હતું. કેટલું મોટું પુણ્ય! પણ અજાણતા એક નાનો દોષ થઈ ગયો. એક બ્રાહ્મણની ગાય ભૂલથી બીજાને દાનમાં અપાઈ ગઈ. એના કારણે એમને કૂવામાં ગરોળી બનીને પડ્યા રહેવું પડ્યું.
બાપરે!
બીજી બાજુ અજામિલ મહાપાપી હતો. જીવનભર પાપ કર્યા, પણ મરતી વખતે પોતાના દીકરાના બહાને નારાયણ નામ બોલ્યો તો એને લેવા યમદૂતો નહીં પણ વિષ્ણુદૂતો આવ્યા અને પરમપદને પામ્યો.
આ તો પુણ્ય અને ભજન એટલે કે નામજપ વચ્ચે જમીન આસમાનનો ફરક થઈ ગયો.
બહુ મોટો ફરક છે. પુણ્ય ક્ષણિક છે અને જરાક અમથો અપરાધ થાય, ખાસ કરીને ભગવત ભક્ત કે સંતની નિંદા જેવો મોટો અપરાધ, તો ક્ષણવારમાં બધું જ પુણ્ય બળીને ખાખ થઈ જાય. જ્યારે ભજન એટલે કે નામજપ એ અવિનાશી છે. એનું ફળ ક્યારે નષ્ટ થતું નથી.
અચ્છા.
ઉલટું ભજન કરવાથી પાપો તો બળે જ છે, પણ જે સંચિત પુણ્ય હોય ને એનો પ્રભાવ પણ ક્ષીણ થઈ જાય છે, જેથી એ પુણ્ય ભોગવવા માટે ફરી જન્મ ન લેવો પડે અને સીધો ભગવત પ્રાપ્તિનો રસ્તો ખુલે. એટલે ભજન એ પુણ્ય કરતાં અનેક ગણું શ્રેષ્ઠ છે અને મોક્ષ માટે અનિવાર્ય છે.
આ સમજણ ખરેખર આંખ ખુલી નાખે એવી છે.
તો આટલી બધી ઊંડી વાતો પછી હવે અંતિમ ચરણ તરફ જઈએ. એક સવાલ હતો સાચા સંતને ઓળખવા વિશે. આજકાલ ઘણા લોકો સાધુ વેશમાં ફરે છે, તો અસલી સંત કોણ? એની પરખ કેવી રીતે કરવી?
અહીં પણ મહારાજજી બહુ વિનમ્રતાથી અને સાચી વાત કહે છે. એ કહે છે કે સાચા સંતને તો ફક્ત ભગવાન જ પૂરેપૂરા ઓળખી શકે, અથવા તો બીજો કોઈ એવો જ ઉચ્ચ કોટીનો સંત ઓળખી શકે. આપણી જેવી સામાન્ય માણસની બુદ્ધિથી તો આપણે ફક્ત બહારના લક્ષણો જ જોઈ શકીએ.
કેવા બાહ્ય લક્ષણો?
જેમ કે એમની વેશભૂષા શાસ્ત્રો પ્રમાણે છે કે નહીં, એમનામાં વૈરાગ્ય દેખાય છે કે નહીં, એમનો ઉપદેશ અને એમનું આચરણ શાસ્ત્રોને અનુરૂપ છે કે નહીં, એમની પાસે બેસવાથી આપણા મનને શાંતિ મળે છે કે નહીં, આપણા સંશયોનું સમાધાન થાય છે કે નહીં. પણ આ બધું ભ્રામક પણ હોઈ શકે, કારણ કે કોઈ હોશિયાર માણસ આ બધાનો અભિનય પણ કરી શકે. સાધુતાનો રોલ કરવો અને સાધુતા હોવી એ બેમાં બહુ ફેર છે.
સાચી વાત.
એટલે છેવટે તો સાચા સંતનો સંગ મળવો એ ભગવાનની પરમ કૃપાનું જ ફળ છે. આપણે તો બસ શ્રદ્ધા રાખીને જ્યાં આપણું મન ઠરે ત્યાં સત્સંગ કરતા રહેવું જોઈએ.
બરાબર. અને અંતે પ્રવચનમાં એક ભક્તનો બહુ પ્રેરણાદાયક અનુભવ હતો, જેમણે પોતાના શારીરિક બળથી, મતલબ હજારો સપાટા દંડ બેઠક લગાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો અને એ સિદ્ધિ મહારાજજીને સમર્પિત કરી.
હા, અને એ ભક્તનો ઉદ્દેશ્ય પણ કેટલો સારો હતો. પોતાના આ પરાક્રમ દ્વારા યુવાનોને નશામુક્તિ, ગૌરક્ષા અને brahmacharya પાલનનો સંદેશ આપવો. એમણે પોતાની શક્તિ અને સિદ્ધિને મહારાજજીની પ્રેરણા અને આશીર્વાદ સાથે જોડી. બહુ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું.
હા, આ ઘટના બતાવે છે કે ભક્તો કેવી રીતે મહારાજજી પાસેથી પ્રેરણા લઈને પોતપોતાના ક્ષેત્રના જે કામો છે એને પણ ઉચ્ચ આધ્યાત્મિક અને સામાજિક હેતુઓ સાથે જોડી શકે છે. મહારાજજીએ પણ એમની ભાવના અને સમર્પણનો પ્રેમથી સ્વીકાર કર્યો અને આશીર્વાદ આપ્યા. તો આ હતી શ્રી પ્રેમાનંદજી મહારાજના 11 ઓક્ટોબર 2025ના સત્સંગ પ્રવચનના કેટલાક મુખ્ય અંશો પર આપણી, એમ કહી શકાય કે ઊંડાણપૂર્વકની ચર્ચા. અને અમૂલ્ય જ્ઞાન આપણા સુધી પહોંચાડવા બદલ gujaratitv.com અને સેવક માધવ જસાપુરાનો ખૂબ ખૂબ આભાર માનવો રહ્યો. આપણે જપ, શ્રદ્ધા, વ્યવહાર, મૂર્તિપૂજા, રાધાતત્વ, કર્મ, પ્રારબ્ધ અને ખાસ કરીને ભજનના સર્વોપરી મહત્વ વિશે બહુ સ્પષ્ટ માર્ગદર્શન મેળવ્યું.
ખરેખર આખી ચર્ચાનો સાર કાઢીએ તો એ જ નીકળે કે ભલે આપણે આપણા કર્તવ્યો નિભાવીએ, દાન પુણ્ય જેવા સારા કાર્યો પણ યથાશક્તિ કરીએ, પણ જો આ ભવસાગરથી પાર ઉતરવું હોય, પરમાત્માના ચરણોમાં સ્થાન મેળવવું હોય, તો નામ જપ અને ભજનનો આશરો લેવો જ પડે. એ જ મુખ્ય સાધન છે. અને હા, સાથે શુદ્ધ ભાવના અને અતૂટ શ્રદ્ધા પણ એટલા જ જરૂરી છે.
અને આજની આ વાતચીત પછી એક વિચાર મનમાં રહી જાય છે.
આપણે જોયું કે પુણ્યકર્મ આપણને સ્વર્ગ જેવી ગતિ અપાવી શકે, પણ ક્યારેક મોક્ષમાં બાધક પણ બની શકે, જ્યારે ભજન સીધું ભગવત પ્રાપ્તિ કરાવે.
હા, બરાબર.
તો આપણા રોજિંદા જીવનમાં જ્યાં આપણે સામાજિક જવાબદારીઓ પણ નિભાવવાની છે, પરોપકારના કામો જે પુણ્ય વધારે એ પણ કરવાના છે, ત્યાં ભજન જે મુક્તિ તરફ લઈ જાય છે એની સાથે આનું સંતુલન કેવી રીતે કરવું? ક્યાંક એવું તો નથી કે આપણે વધુ પડતા પુણ્ય કાર્યોમાં જ રચ્યા પચ્યા રહીએ અને મુખ્ય લક્ષ્ય જે ભજન છે એનાથી દૂર થઈ જઈએ? આ બેલેન્સ કેવી રીતે રાખવું એ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
સાચી વાત છે, એ ચિંતનનો વિષય છે.
આશા રાખીએ છીએ કે આ ચર્ચા સૌ શ્રોતાઓને, ખાસ કરીને અમારા gujarati પ્રેમી શ્રોતાઓને પ્રેરણા અને માર્ગદર્શન આપવામાં ઉપયોગી નીવડી હશે. જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય તો gujaratitv.comની આ ચેનલને લાઇક જરૂર કરજો.
હા, અને મિત્રો, પરિવારજનો સાથે શેર પણ કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આપના જે પણ અભિપ્રાય હોય, જે પણ વિચારો હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમને જાણવાની બહુ ઉત્સુકતા રહેશે.
ચોક્કસ. ફરી મળીશું એક નવા વિષય સાથે આવી જ કોઈક ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે. ત્યાં સુધી સૌને રાધે રાધે.
રાધે રાધે.